હિંમતનગરમાં હુડા રદ નહીં કરવામાં આવતા ફરી એક વખત હિંમતનગર બંધનું એલાન સ્થાનિકોએ ઉચ્ચાર્યું છે. હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલા હુડાનું રદ કરવા ચાલી રહેલું આંદોલન મામલે હવે હુડા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગામી કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. અગિયાર ગામના એક હજાર ખેડૂતો પાક રક્ષણ હથિયાર લાયસન્સની માંગ કરશે. બાર ડિસેમ્બરના રોજ હિંમતનગર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું છે. અગાઉ પણ બંધની જાહેરાત કરાઈ હતી, પરંતુ રાજકીય આગેવાનોએ મધ્યસ્થી કરી હોવાને કારણે બંધનું એલાન મોકૂફ થયું હતું. પરંતુ હુડા રદ નહીં કરવામાં આવતા ફરી એક વખત હિંમતનગર બંધનું એલાન જાહેર કરાયું છે.
આજ રોજ હુડા સંકલન સમિતિની બેઠક મળી હતી અને અમે જે છેલ્લે એકતા પદયાત્રા કરી એની સમીક્ષા કરવામાં આવી અને ગામે ગામથી ખેડૂતોના પ્રતિભાવો જાણી આજે નવા બે કાર્યક્રમોની જાહેરાત અમારી સંકલન સમિતિએ લીધા છે. એમાં પહેલો કાર્યક્રમ, અમે ભવિષ્યમાં અમારી પાક અને જમીન બચાવવા માટે હથિયારનો પરવાનો મેળવવા માટેની કાર્યવાહી શરૂ કરવાના છે અને એક હજાર જેટલા ખેડૂતો હથિયાર પરવાનો જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબશ્રી જોડે માગવાનો હોય છે, એની પ્રોસેસ પૂરી કરીશું. અને બીજો કાર્યક્રમ જે ભૂતકાળમાં અમે સ્થગિત રાખ્યો હતો, હિંમતનગર બંધનો એલાન, એમાં વેપારી એસોસિએશન અને વેપારી મિત્રોએ એ વખતે ખૂબ સારો સહકાર આપવાની ખાતરી આપી હતી. એમને અમે ફરીથી વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે બાર બાર બે હજાર પચીસના રોજ હિંમતનગર શહેર સજ્જડ રીતે બંધ રહે એ માટે તમામ વેપારી મિત્રો અને વેપારી એસોસિએશનને અમારી વિનંતી છે. ખેડૂત અને વેપારી સિક્કાની બે બાજુ છે અને તમામ ખેડૂતો વેપારીઓને વિનંતી કરી રહ્યા છે કે અમારા માટે એક દિવસ હિંમતનગર બંધનું એલાન આપ્યું. આગામી ભૂતકાળમાં જે અમે બંધનું એલાન બંધ રાખ્યું હતું એનું કારણ એ વખતે અમારે સરકાર જોડે વાટાઘાટો થઈ હતી અને સરકારને અમને આશ્વાસન આપ્યું હતું કે તમને હુડા રદ કરી આપીએ છીએ, પણ એના પછી પણ લગભગ એક મહિના જેવો સમય થવા આવ્યો ત્યાં સુધી કંઈ કરવામાં આવ્યું નથી, એટલે અમે ફરીથી હિંમતનગર બંધનું એલાન જાહેર કરીએ છીએ. હવે અમારું કાર્યક્રમ આંદોલન પાર્ટ ટુ તરફ છે. અમે હવે ફક્ત ગાંધી ચિંધ્યા માર્ગે નહીં, પરંતુ હવે જે હુડા લાવનારા માણસો છે એના ઘરે જઈને બેસીને કાર્યક્રમો આપવાના થશે તો એ કાર્યક્રમો પણ અમે કરવાના છીએ.
છેલ્લા પંચ્યાસી દિવસથી હુડા હટાવવા માટે અગિયાર ગામ આંદોલન ચલાવી રહ્યા છીએ. અમે શનિવારે પંચ્યાસી કિલોમીટરની પદયાત્રા પૂરી કરી અને સરદાર સાહેબના સ્ટેચ્યુ આગળ અમારી યાત્રાનું સમાપન કર્યું. કેટલાક રાજકીય આગેવાનોનું એવું કહેવું છે કે ધીરજ ધર્મા પટેલ, બિરેન પટેલ, ઉત્સવ પટેલ અને ગોકુળ પટેલને જેલમાં ગાલી દો તો આ આંદોલન ધેમું પડી જાય. આ આંદોલન ધીરજ ધર્મા કે ગોકુળ પટેલ કે ઉત્સવ પટેલ કે બિરેન પટેલ નથી ચલાવતા. અગિયાર ગામની પ્રજા સ્વયંભૂ ચલાવે છે અને જો તમારામાં તાકાત હોય તો તમારા ઉપર કરે, અમે તૈયાર છીએ જેલમાં જવા, પણ તમે કાન ખોલીને સાંભળી લેજો કે અગિયાર ગામનો ખેડૂત જો વિફરે તો આ વખત કશું બાકી મૂકવાનો નથી. એટલે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારે જે કોઈ કરવું પડે એ કરી લો, પણ અમારો હુડા રદ કરાવો. એ સિવાય અમારા બીજું કશું જોઈતું નથી. અમારા અગિયાર ગામનો ખેડૂત તો નહીં, પણ એ હિંમતનગર તાલુકાનો ખેડૂત એક ઇંચ જગ્યા વગર વળતર આપવાનો નથી. એ સરકાર કાન ખોલીને વાપરી લે અને રાજકારણી આ કાન વાપરીને કાન ખોલીને વાપરી લે. હુડા લાવવા વાળા કેટલાક લોકો એવું કીધે કે હુડા રદ કર્યો તો અમે રાજીનામું આલી દઈશું. અરે રાજીનામું આલવું હોય તો કાલ આલો, કાલ આલો, અમારું કોઈ ફરક પડતો નથી. કેટલાક લોકો બહાર બેઠા બેઠા અમારી પંચાયત કરે છે અને પીએમ અમારી ફોન કરાવું કે હુડા રદ નથી કરવાનો. તમારા બાપની જાગીરી નથી, આ મિલકત અમારા બાપની છે અને અમારા બાપની મિલકત સાચવવી એ અમારો ધર્મસિદ્ધ અધિકાર છે. એટલે મહેરબાની કરીને સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હુડા એ ટૂંક જ સમયમાં હટાઈ લે હવે, અને અમારે જેલમાં પૂરા તો પૂરા અમે જેલમાં કાયમ રહેવા માટે તૈયાર જ છીએ. પણ અમારી નમ્ર વિનંતી કે હુડા ટૂંક સમયમાં રદ થવો જુઓ જુઓ ને જુઓ.
Kalpesh Patel, S twenty four news, Himmatnagar.